નમસ્કાર, હું છું Mahesh Rajgor, તમે જોઈ રહ્યા છો maadhyam. વાત કરીએ મહત્વના સમાચારોની. પહેલા ઇમ્પોર્ટન્ટ સમાચાર છે વારાણસીથી. વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત ઉમેદવારી નોંધાવશે. એમની સાથે અલગ અલગ બાર મુખ્યમંત્રીઓ અને કેન્દ્રીય મંત્રીઓ હાજર રહેવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહેલીવાર વારાણસીથી બે હજાર ચૌદમાં ચૂંટણી લડ્યા હતા. એ વખતે એમની સામે અરવિંદ કેજરીવાલ ચૂંટણી લડ્યા હતા, જેઓ હાર્યા હતા. એમને અંદાજે બે લાખ જેટલા મત મળ્યા હતા અને પ્રધાનમંત્રી અંદાજે ત્રણથી ચાર લાખની જે લીડથી પોતે જીત્યા હતા. બે હજાર ઓગણીસમાં ફરીથી નરેન્દ્ર મોદી વારાણસીથી ચૂંટણી લડ્યા અને ફરીથી બે હજાર ચોવીસમાં ત્રીજી વખત નરેન્દ્ર મોદી ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. વારાણસીની બેઠક ખૂબ મહત્વની રહી છે. કાશી, વારાણસી, બનારસ ત્રણેય એક જ નામ છે, એક જ શહેરના નામ છે અને આ જે શહેર છે ખૂબ જ પ્રખ્યાત છે. અહીંયા પહેલા મુરલી મનોહર જોશી ચૂંટણી લડતા હતા. એમની ટિકિટ બીજી જગ્યાએ આપી અને એમને બીજી જગ્યાએ ટિકિટ આપી અને પછી નરેન્દ્ર મોદી આ બેઠક ઉપર આવ્યા હતા. આ બેઠક પહેલેથી હોટ ટોપિક રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં ઘણા વિકાસના કાર્યો પણ કર્યા છે. એના પછી અગત્યના સમાચાર ગુજરાતના છે. ગુજરાતની અંદર બેરોજગારી કઈ હદે વધી છે એને લઈને સમાચાર આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી જાહેરાત કરવામાં આવી. હસમુખ પટેલ આ ભરતી જોઈ રહ્યા છે. ભરતીની જે જાહેરાત કરવામાં આવી, કુલ જગ્યાઓ હતી બાર હજાર બસો ને બોતેર, એની સામે પંદર લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જે પંદર લાખ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે એમાંથી ઘણા ઉમેદવારો એવા પણ હોઈ શકે છે જે હાલ કોઈ જગ્યાએ પ્રાઇવેટ નોકરી કરતા હોય, તો એમને બેરોજગાર કહેવા એ થોડીક વધારે પડતું હશે, પરંતુ તેમ છતાં સરકારી નોકરી માટેની લાલચ કહીએ, સરકારી નોકરી માટેની ઈચ્છા કહીએ, અપેક્ષા કહીએ, તો એ આપણને આપણને જોવા મળે છે. અને બાર હજાર બસો ને બોતેર જગ્યા સામે પંદર લાખ અરજીઓ થઈ છે. બિન સચિવાલય ક્લાર્ક અને તલાટી ક્લાર્ક, એના સિવાય આવા ઘણા બધા જ્યારે પરીક્ષાઓના ફોર્મ ભરાતા હોય છે તેમાં લાખોની સંખ્યામાં ફોર્મ ભરાતા હોય છે. તલાટી અને ક્લાર્કમાં આપણે જોયું પણ હતું, જેમાં વીસ લાખ સુધી આંકડો પહોંચી ગયો હતો. પરંતુ હસમુખ પટેલે એ વખતે એક નવી સ્કીમ કાઢી હતી કે જે પોતાની અરજીને કન્ફર્મ કરશે પરીક્ષા આપવાને એને જ પરીક્ષા આપવા મળશે અને એમાં આંકડો ઘટીને ખૂબ ઓછો થઈ ગયો હતો. તો ઘણીવાર અમુક લોકો એમ જ ફોર્મ ભરતા હોય છે, એટલા માટે પણ આંકડો વધતો હોય છે, પરંતુ તેમ છતાં પણ બાર હજાર જગ્યાઓ માટે પંદર લાખ ફોર્મ વધારે તો છે જ. સાથે ફરી પાછી અરજી શરૂ થવાની છે. એક નવી અપડેટ આવી છે. હસમુખ પટેલે જાહેરાત કરી છે કે જે લોકોએ હમણાં બારમું પાસ કર્યું છે અને ગ્રેજ્યુએશન કર્યું છે એમની માટે ફરીથી અરજી ખોલવામાં આવશે. તો એક આ ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી છે, તો જે લોકો જે છે આમાં અરજી કરવા માંગતા હોય કરી શકે છે. ત્રીજી વાત કરીએ અમદાવાદના પીઆઈ કેડી જાટ, NIKOLની અંદર આ પીઆઈ ફરજ બજાવે છે. એમની સામે એમના જ બે પીએસઆઈએ ફરિયાદ કરી હતી કે એમને ગાળો આપવામાં આવે છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે. પીઆઈ પીએસઆઈ જેબી શિયાળ અને આર ઓ યાદવ આ બંનેની બદલી કરી દેવામાં આવી છે. જી હા, પીઆઈની બદલી નથી કરવામાં આવી, પીઆઈ સાહેબ ત્યાં જ રહેશે અને સૂત્રો એવું જણાવે છે કે સાહેબનો વહીવટ ખૂબ મોટો હોવાથી એમની સામે કાર્યવાહી થવી અઘરી છે.
પરંતુ અત્યારે હાલ બે પીએસઆઈ જે બી શિયાળ અને આર ઓ યાદવની બદલી કરીને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. એમને જે બી શિયાળને રિવરફ્રન્ટ ઈસ્ટ અને આર ઓ યાદવને રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. એમની સામે તપાસની વાત કરવામાં આવી છે, પરંતુ હાલ જોવાનું રહેશે કે આ વસ્તુ ક્યાં સુધી પહોંચે છે. ગુજરાત સહિત દેશના અનેક ભાગોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે ધૂળવાળું વાતાવરણ જોવા મળ્યું અને આજે ફરીથી આગાહી કરવામાં આવી છે કે દેશની અંદર અલગ અલગ વિસ્તારની અંદર જે છે હવામાનમાં ફેરફાર આવી શકે છે. તો આ હતી કેટલીક ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ. આવા જ વીડિયો સાથે, આવી ડિટેલ સાથે હું તમને મળતો રહીશ માધ્યમ ઉપર.